નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બટાકાના પોષણક્ષમ ભાવ ન મળતા બટાકાની ખેતીમાં અંતે વળતર ઓછું મળતા કંપની વિરુદ્ધ ખેડૂતોએ એક મિટિંગનું આયોજન કરતા ચાલુ મિટિંગમાં કંપની ખેડૂતોની શરતો માની જતા વિવાદનો અંત આવ્યો હતો. બટાકાની ખેતી કરતા ખેડૂતોને કંપની ભાવ પૂરતો ન આપતા ખેડૂતો અને બટાકાની કંપનીઓ વચ્ચે એક શાંત યુદ્ધ ચાલતું હોય ઘણીવાર રાજ્યભરના ખેડૂતો મિટિંગો કરી બટાકાની ખેતી ન કરવાના આકરા નિર્ણયો લેવાની તરફેણમાં હતા, જેથી બટાકાની કંપનીઓ દોડતી થઈ હતી અને ખેડૂતોની શરતો માની તેઓએ પૂરતા ભાવ આપવાનું નક્કી કરતા વિવાદ પૂરો થયો હતો. પરંતુ કુલ આઠ કંપનીઓએ ખેડૂતો સાથે ખેડૂતો સાથે પૂરતા ભાવનો કરાર કર્યો હતો, જેમાં હાઇફન નામની કંપની ખેડૂતો સાથે ન બેસતા એક વિવાદ ઊભો થયો હોય. આ વિવાદના મુદ્દે Banaskantha ના ખેડૂતોએ અમીરગઢ તાલુકાના લક્ષ્મીપુરા ખાતે આવેલા વીરકૃપા કોલ્ડ સ્ટોરેજમાં મિટિંગનું આયોજન કરેલ હતું અને આ કંપની સાથે છેડો ટૂંકો કરે તે પહેલા હાઇફન કંપની દ્વારા રાજ્યના ખેડૂતો સાથે મિટિંગ કરી ભાવ બાબતે તેઓની શરતો માની હોય. અમીરગઢના ખેડૂતોની મિટિંગ ચાલતી હતી તે દરમિયાન ફોન દ્વારા જાણ થઈ જતા વિવાદ વકરતા અટક્યો હતો અને પૂરતા ભાવ મળવાની જાહેરાત થતા પંથકના ખેડૂતો આનંદમાં આવી ગયા હતા.
ગામ સરોત્રા, તાલુકો અમીરગઢ, જિલ્લો banaskantha. કોર કમિટીનો સભ્ય છું. આજે ઇકબાલગઢ ખાતે શ્રી વીર કોલ્ડ સ્ટોરેજ ખાતે ખેડૂતોની વિશાળ મિટિંગ યોજવામાં આવી. કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતી ઉત્તર ગુજરાતની આઠ કંપનીઓએ કોર ટીમ સાથે બેઠક કરી અને ભાવ અને અન્ય મુદ્દાઓને લઈ સમાધાન થઈ એનું સોલ્યુશન થયું હતું અને એક બીજી કંપનીઓએ એમનું બુકિંગ ચાલુ કર્યું હતું. હાઇફન કંપની સાથે ભાવ બાબત અને અન્ય એક પ્રશ્નને લઈને મડાગાંઠ કોર ટીમ અને કંપની વચ્ચે પડી હતી. એ મડાગાંઠને ઉકેલવા માટે કંપની સોલ્યુશન આપતી નથી એટલે એક મિટિંગનું આયોજન અહીંયા કરવામાં આવ્યું હતું. આ મિટિંગનું આયોજન થયું એના પછી કોર ટીમ સાથે કંપની બેસી અને જે જે પ્રશ્નોનું મડાગાંઠ હતી એ ઉકેલી અને સુખદ નિરાકરણ કંપનીએ લાવ્યું છે. એ બદલ હાઇફન કંપનીનું પણ અમે કોર ટીમ વતી હૃદયથી આભાર માનીએ છીએ અને જે કંપનીઓ પહેલાં પણ અમારી સાથે બેઠ સમાધાન કરેલું છે અને એ કંપનીઓનો પણ કોર ટીમ વતી બધી જ કંપનીઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને કંપનીઓ આવનાર સમયમાં ખૂબ ફલે ફૂલે, ખેડૂતોને બહુ સારા ભાવ આપે એ બદલ બધાને અમે
ખેડૂતોનો એવો આક્ષેપ પણ હતો કે સમયસર આજે આઈફોન કંપની છે તે બટાકાઓ લઈ નથી જતી, તો શું આ વખતે ખેડૂતો સાથે કોઈ અન્યાય નહીં થાય?
એ સમયસર ઉપાડવાનો પ્રશ્ન જ્યારે સંગઠન નહોતું બન્યું એના પહેલાંના પ્રશ્નો હતા, એવા કુલ પચીસ પ્રશ્નો હતા. જે પચીસ પ્રશ્નો આ સંગઠન બન્યા પછી કોર ટીમ અને કંપનીઓ સામ સામે બેસી એ મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ લાવી દીધું છે.
ઓકે.